આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રા ખાતે વહીવટી તંત્ર દ્વારા મતદાર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીમાં ચૂંટણી પ્રક્રિયા પ્રત્યે જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન જાગૃતિના સૂત્રો સાથે આ રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ નાયબ મામલતદાર, સ્કૂલના શિક્ષકો, ચૂંટણી શાખાના કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ધ્રાંગધ્રાના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્યએ મતદાનના અધિકારનો ઉપયોગ કરવા અને લોકશાહીને વધુ સશક્ત કરવા ઉપર ભાર મૂક્યો.
એમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધ્રાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે વિસ્તારમાં રેલી કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધ્રાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
આ રેલી આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે અને આ રેલી ધ્રાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે. અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.